આ મારી લેબડાની દીપો આ.
આ મારા ઓછો આ મકા જવું તો પેલી મકા પડે, પેલી મકા જવું તો આ કોરા પડે. ચકલાય મારે જોઈને પડે શું?
એટલે છોકરો ચોકન જઈને આવ્યા તમે?
ક્ષેત્રમ
કેમ શું કરવા ક્ષેત્રમાં અત્યારે?
મકાઈ ટોવા.
એટલે મૂર્ખો, અત્યારે મકઈ ટોવા જવાય? બાજરી ટોવાની હોય. તમારા બાપ જેવા શું બોલતા શીશા જ્યાં કે હોયથી ઉભરો. મારા પર હોય પર પાછો જૂઠું બોલે. મારા બેટા જેવો એનો બાપ કાવચારે, હવે એમના છોકરાએ કાવચાર્યા. જો કાન કાવચાર્યાના પરેલા તો ઓછા ચો છે.
આ બપોરે લોહી પી ગયો.
શું કરો કુમતારજી?
અલ્યા તમે શું મારે દેખાતું નહીં ગયું?
બાજરી ટોવો હો?
ના ના, આ તો મકાઈ ડોવું.
હા. અલ્યા, હું કહેતો તો ને કે જેવો એમનો બાપ
આ કીધું પેલો કેસરી ચકલો ચો ઉડ્યો. આ તમારા દર કો મોય હંતન બહી રે મારો ઓરછ.
આ તમારા છોકરા મને હોમાં થશે ને તે મને શું કે ખબર હે?
હા હા,
અત્યારે છે મકઈ હોય.
તમે કેવા ગોડા હો. મકાઈ હોતી છે, બાજરી આવડી મોટી દેખાય, બાજરી ટોતો હોય ને નાને
હા, તે મેં કીધું હું તમે એ છોકરો તમારા બાપ જેવા કાવચાર્યા જ છો.
એ તો ના ના કાચારે શું કરે, તમને દેખાતું નહીં એટલે આ તો કીધું. અને તમે શું હાથમાં પકડીને આયા હો?
આ હવે પેલી કહેવત નહીં,
ચી
હા અરે ડોબું આલ્યું તમેણું.
આટલી ઉંમર હવે?
હા, આટલી ઉંમર જતી રહી કે લ્યો કે હવે જમે કે ડોબું દોઈ પીવો
હા હા, તો પેલી કહેવત જેવું કરી વાત સાચી.
તો હવે ચાર તો લાંબી.
દુઃખ ને દુઃખ નતું ડોબું વળ્યું એમ ને.
હા,
પણ વાત સાચી છે, મારી સર નહીં ચાર્જ હોય જો
હવે તમે શું કરશે? હું તો મેં જમીન વાવી નહીં ને કુમતારજીએ કીધું વાઈ હે, પણ હવે મેકલીને શું કરું?
તો પણ ના લેવાય ને તાને. તમે તમારે હારો તાન તમારે જેવા એકને ચાર નહીં હોય તમને આ લેલું જો તાન તાણે.
તાણે જ આલી હોય ને એમ કરો, આ બાજુમાં છે ઉગાર હોય થોડુંક લેવા દો. હવે
હારે તો ઉગાડ લ્યો, પણ જો પોઈન્ટ પોઈન્ટ ના તોડતા.
ના પોણે તો નહીં તોડું હો.
ઓવે સાચી સાચી લ્યો. શું કીધું?
હાર હો.
હા જો
હા, અને હમુટો જો પા
ઓવે જો ભજવા ના કરતા પાછો ચાર જ લેજો.
એટલે હું તો કોઈ જીવડો નહીં.
આ તો પણ હવે તમામ જીવન શું ફરક રહ્યો જો હાલો.
હાર હેડ.
મારો ઓળશો આ તો પોડે લેવો. આ મારા
મારા વ્યવસાય આ મશીન હતો ખોદે ખોદે ધમ કાઢી નાખે મારો.
આટલે ખાલો તોડવા દે.
હમ
અલે કોમતાજી, આ કોમતાજી, શું પૂરો આખો દાડો ડોલ ખાખરા ખાખરા માથે મેલી ફરક નહીં જાણ.
અલ્યા ડોલ તો ભાઈ ખખડાય વસ્તુ ખખડાય. આ જો તમારે જેવા કોસળે ચકલા આવીને પડા મોય જોજો.
અલે મને જ નહીં કહેતા તમે.
ના ના, ચકલા મોય આવીને પડા માં જતું નહીં બગા દીવા તો
ઓ બધા હું મગજનો ફરેલો, તમને ખબર નહીં.
ફરેલા હોય તમે હમા કરી નાખીએ જો દવાખાને.
અને આ બાજરીના કોહડા
હા, મોટા મોટા ઈ તાને એવડે એવડે છે તમે.
આ વાવડે આ અમારે જો મકાઈ જો હું મકાઈ વાવાય
આ મકાઈ ના વાવાય. આ જો આવી શું કરવાનું ઓને?
ચલ.
તો આ રોટલા ખાવા થાય તો
અલ્યા ઝાડનો રોટલો થાય એવો તો એક જ ના થાય.
આખી જિંદગી શું કર્યું તાને? જાના રોટલા જ ખાધા ને.
મકાઈ ખવાય ને ઝાડ ખવાય. આ બાજરો શું ગરમ સોલાઈ જાય.
ઓ કેવી પડી બાજરી?
અને વાપરો છો અને અમારે પોણી ક્યાં આવશે?
હા, તમારે પડી તમને ખબર.
આ બુડો ઢાળિયા ખોલ્યા ખોલ્યા ના પોણી મારા મહિના છે. તમે ક્યાં પાયું?
અમે તો ચાંદી પાડ્યું, હવે નહીં પાવાનું. આ તો બાજરી પડી જાય ભાઈ.
અલ્યા ભાઈ મારે પોણી પીએ લાય તને હું હમણાં જેટા હું ફરતો આવું. અને અરે કોમતારજી, આ ખોટ બોટ કોઈને વગાડો નહીં.
અલ્યા અલ્યા ખોટા હું તો મોજ વાળું, તમે જો આ શેઠે નેડો તો વાગે ખરા તાણે
બુડો આ ચોક આ ખેતરમાં માથામાં ખોટું આગળ ને તો ચોક મોણે ભોય પડે. આમ ટોકો પાડી દેજો પાછા.
એ તો એવું જ કરશે હો.
અને હું વાંચે વચ્ચે તાર જવું ફરતો ફરતો હો. માથે મેલો માથે.
મેલશે.
લ્યા બાજુમાં તો કોઈ ચાર દેખાતી નહીં. આ પોણે બોણે બધું લઈ લેવું હોય. લ્યા તારી આ ધાર રહી ને ચેવી જબરી ધાર હે, ઓમાં લઈ લે દે. તારી શું ખબર પડવાની એમના કે બાજરી ચાલી દે જાય, ઓમ જ પછી જવા દે.
મારા ઓઠે ચકલ કેવો પડે લે. અલે તારી અલ્યા લ્યા, આ સોમલા તો મેં કીધું તું મેં લેવાનું, આ તો ઝાડ વાળો વળજી પડ્યો હોય મારો ઓઠ્યો. અરે ઓમ નહીં સીધો થાય, ઓમને હું હાલત દવા કરી નાખું અમારો હાલ લેવા દે. ઓમ ફરી ફેર ઓટોમાં ફોટો કરું એટલે બાની ત્યારે.
હા, મારા બેટા આયા. હા, તારી આવી જાય હમણે.
હવે ટાઈમ થઈ ગયો તો હવે ચકલા નહીં પડે કોઈ. મારું ઉડ્યું. હે અલ્યા શું કાકા, ચાર થઈ કે નહીં?
આવ. હા, હવે થઈ રહ્યા થઈ હે.
અલ્યા મારા ઓછું એક મારે કોમ આવ્યું હોય, ઘડીક વાર ટોશો.
કેવું તો આમ તો હું ટોઉ.
હા, તમે ઘરે કરીને ટો ઘડીક વાર તમે, હું જઈને આવું છું.
હાર હાર પાછળ ચાલ આવી હે ને તે લેરો તો ઘરે ટોવું પણ જતો રહેજો.
હા હા, ના હું આવું પછી તમે ચાલો તમે, એટલે કાંઈ ખાઈ જાય મારે જાક લઈ ગયા.
હાર હેડો.
હા હાલ્યો, આ ડોલ પડી અને આ મોટી.
હાર એમ તે. હા હાર જો હો.
મારે થોડું કામ, હું હાલ જ આવું, ઘેરથી ફોન આવ્યો.
હા, તમે મને બાજુ ચાલ લેવા દીધી એટલું હું ટોપું નહીં કરું.
હા હા હાર હા એ હા, તમે રો હાલત વાત છે તમારી.
હો એટલે વિચાર કરો, હા આટલી દયા અમને ખાધી અને હું એટલી બાજરીમાં ના ટોયાલું, એ આવે એટલી ઘરા ટોવું ચમ ના ટોવું? કોકનું આમ થોડું ઘણું આપણું ટોપું કરે તો આપણે કરવું પડે. એ આવે એટલી ઘરા ટોવું. હો હો આહા આહા ઓહો હા હો ઓહો આહા હો. તો આગળ તકલો પડે છે. આહ આહ ભોને આ અત્યારે કુમતારજી કે ચકલા ના પડે, અત્યારે જ પડે હે. ઓહો આ હા હા હા, તારું વાદળું પડે લ્યા. આ કેસરે ચકલા ઉઠ જાય. આ આ આ મારા બેટા જો ને પેલા લાલ બુલારા આવે ને શું કહેવાય, હરિયા ઓલા આ કેવા પડે, એ ખોતરી ખોતરી ખાઈ જાય. હો હો આ જુઓ ને કોઈ પડે હે. આહ આહ હા હા, આગોટા કરી કરીને ગરું બાઈ ગયો. આહ આહ ખોટે થઈ રહ્યા હવે. આ બાજરી તો જોર પાછી છે અમને લ્યો, પણ પાકે જ નથી, ના પાકે કોઈ બીજો તો આમાં કોઈ ચાર લેવા જ ના દે. આ હો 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 હો
અલ્યા અલ્યા ચે કોણ દે હો, રહેવા દે કોમ રહેવા દો. લકમણે એકી પાવડે હમણાં ઊંધા કરીને આવ્યો લ્યા. અલ્યા ચેકના પૂર એમ નહીં મોણો ઉભા હતા તમે.
આ હો હો આ આ હો હો આ હો હો આ હો.
પાતા નહીં હોય ચેક ને ઈટા તો આવા.
અલ્યા શું છે કોમ, શું કોકને મગજને માં દહીં ફાડો.
અલ્યા તમે કુમતારજી બે તો શીખ ચિયા માટાના પેદા થયેલા હો.
અલ્યા હું તો બાજરી ઠોઉં હું આમ ભાડા હે કે નહીં?
અલ્યા બાજી તું એમ એમ ચેકના ભોડો ભોય પડશે.
પણ બાજરી ખોટ છોડે જાય ભોડે ભય પડતો છે.
અલ્યા બે વખત તો કુટા હું કંટાળી ના હમણાં પાવડો મેલ્યો, હમણાં ઊંધો કરી હમણાં.
અલ્યા કોકનું મગજ સટકા લગા હમણાં જતા રહો ને હમણે.
અલ્યા શું કા તમે, અલ્યા તમે કોકનો બાપડો હારા ચૂકા નાખવા આવો.
મારો ભેડો ફાલે.
હા, હવે તો અમે હવે લાકડે લાકડે ભરાણું હોય એમની સીધા ના થતા તારે, હવે સીધા થા. ઈકન જવા દે મને.
હમણે અને
અલ્યા
અલે એ એ એ શું
હમણાં
અલ્યા જુઓ પણ,
શું છે લે, શું હે, શું કોકનો શું કરવા દે.
અલ્યા કુમતારજી હું પેલો ખોરું અને મારો બેટો ઓલ્યો ખૂડ ચોળે અને પા મોનતો નહીં મને હવે.
અલે અલે સુમા ખોદ દેવા તમાર.
અલ્યા પણ કુમતાજી તમે જુઓ, આ બાજરી હું ટોટો ટોટો કોણ છે નાખતો છું.
એટલે તમે કહી દો કહી દો એટલે ખાવાનો ખા તમે ખાહો ને
અલે સુમા કા તું થાપ ના દેતા તમે લે.
અલ્યા મારી થાપ હમણાં નહીં ખાવી કે હમણે.
ના દે હવે દેતા થાપ ના દેતા.
આ મને મને હમણાં
અલે હમણો થાપ ના દેતા લે,
અને પાછું શું ખબર હે કુમતા,
મેલ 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 દો મહિને આલો.
થાપ ના દેતા લે.
અલ્યા કુમતારજી મેલો અલ્યા
અલે સુમા કાકા, અલે બીજો પેલો પાવડો હો લે.
તમે મને મેલ દો.
અલે પાવડો, અલે પાવડો હો લે પેલો.
આ જો આ આ કરજો.
અલે પાવડો દેતા લે બીજું લે, બે પાવડા દેતા તમે.
અલ્યા અલ્યા
અલે આ બે પાવડા દેતા લે, પાવડા દેતા લે.
અલ્યા અલ્યા કુમતાજી તમે માર કમાવો મને.
અલે અલે એ
યાર તમે મેલ જોજો, મેલ આનો આનો આનો
અલે બાબુ દા દે જો અલે તોડા રે લે, બે તોડી લે.
આ આ
હા લે, રેવા દે લે.
અલ્યા બહુ અલ્યા કુમતારજી મેલો
એ દેહો નહીં લે, દેહો નહીં, પણ દાંતેરું પડ્યું હોય
નો
અલ્યા કુમતારજી
વાગે નહીં. અલે અલે દાંતેરું વાગે લે.
અલ્યા ઓનું નાક ઘસી નાક નાક ઘસી લાગે.
લે મારા ઓછા
અલ્યા
તારી તું ચારના હોય તો કુમતારજી ભાઈ બહુ ફાલી
લે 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 લે
અલ્યા તારી અલ્યા અલ્યા મારા તો ભાઈ નાખી મેં.
એ ભાઈ ભાઈ.
ભાઈ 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 જતા જતા રહો, શું લે?
બારો ઓછો ચાલ.
અલ્યા એમની ઉંમર છે ને, હું આમ હાથ નહીં ઉપાડતો.
અલ્યા તું અલ્યા તું જા લ્યા જા
આ પણ જોવા કે આ તો તૂટ્યો આવે.
એ ઉભા, વાત વાત એટલે ઊભા ઊભા એમ કરો, તમે તમારે જતા રહો અને તમે તું સારું ખોરા આ બૂમ પાડતો તો
હોય. અલ્યા અરે ચો તારે ખોલો છે.
પેલો મશીન વાળો બૂમ પાડતો દોડો.
હવે હોપ ચડીને જતા રહે અમને
અલ્યા
જો જો જો,
હોપ ભેગા અમને છે પેલું અટક હશે ને તો જતા રહે મને લડતા લડતે
અલ્યા અલ્યા જો કણા હમણાં બીજો પાવડો હમણાં હારી કાઢી બે મેલ્યો હમણાં બીજા હમણાં.
વાત કહું જો, અને તમે ચાર નહીં લેવી?
નહીં રે. હવે શું મારા બેટા ગાળો બે હાથ દીધું જુઓ કન.
ચાલ ના, લઈ રો લઈ રો લઈ રો લઈ લેવી હોય તો એક શું કાકા ચાલ.
ના ના, હવે ચાર નહીં જોતી મારે, કશું જોતું ને ભલે ડોબે ભૂસે મરી જતા.
અલે આ પોણા લેવી હોય તોય લઈ લો. અલે આ વાટું હાર્યું.
ના, તમે જોરે રહીને મને માર ખવડાવી છે.
ના ના ના, જો લે લો લઈ રો, લે લે લે, પોટકો બધાડાવ
નહીં જોતી જ નહીં. તમે ડોબા મરી જાય પોટકું હવે મને ઉપાડ્યો જ નહીં, રહેવા દેજો.
ના.
શું પોટકું ઉપાડું?
અલે હું ઉપડા અલે અલે લ્યો,
ના ના, ભલે ડોબા ભલે ભૂસે મરી જાય, નહીં જોતા.
અલે લેતા જો.
ના.
આ મારું આરડી ઓફિશિયલ હા.